તમને શું લાગે છે કે લોકો એકદમ ગાંડા થઈ રહ્યા છે, બેચેન થઈ રહ્યા છે કે બસ કોઈ આવે અને એમને ઈશાવાસ્ય ઉપનિષદ વંચાવી દે? તમને લાગે છે કે એવું છે? એમને વંચાવડાવવું પડે છે, એમના સુધી પહોંચવું પડે છે, એક રીતે જબરદસ્તી કરવી પડે છે, ત્યારે જ લોકો વાંચે છે. અને જો તમારી પાસે એ સાધનો ન હોય એમના સુધી પહોંચવા માટે, જેનાથી એ એમની સ્ક્રીન પર વારંવાર દેખાઈ શકે, તો કોઈ વાંચશે નહીં. આ બહુ દુઃખદ વાત છે કે આપણે એવા સમયમાં, એવા સમાજમાં જીવી રહ્યા છીએ જ્યાં સત્ય માટે ઘણો બધો પ્રચાર કરવો પડે છે. તમે સંસ્થાને જે પણ પૈસા આપો છો એ બધું સત્યના પ્રસાર માટે જ વપરાઈ જાય છે. અમારી પુસ્તકો, અમારા વિડીયોઝ, એનું પ્રચાર થઈ શકે અને એ લોકો સુધી પહોંચી શકે અને બહુ ઓછું પડે છે. અને આ ખર્ચો અમારે ત્યાં સુધી કરવો પડશે જ્યાં સુધી તમારી અંદર સત્ય માટે પ્રેમ ઉત્પન્ન ન થાય.
પ્રણામ આચાર્યજી. મારો પ્રશ્ન સાપોને લઈને જે રહસ્યવાદ અને મિસ્ટિસિઝમ છે તેને લઈને છે. જેમ કે બાળપણથી જ ઘણા ચિત્રો આપણા મગજમાં બેઠા હોય છે તેને લઈને વાર્તાઓ દ્વારા અને ઘણી ફિલ્મો પણ અમે જોઈ છે, જેમાં જેમ કે નાગિન મૂવી છે, ઈચ્છાધારી નાગિન છે, તેમનો પુનર્જન્મ અને nagmani જેવી અનેક પ્રકારની વાર્તાઓ અમે સાંભળી છે. અને ભારતમાં પણ સાપોને ખાસ મહત્વ આપવામાં આવે છે. અલગ અલગ તહેવારો મનાવવામાં આવે છે, જેમ કે નાગપંચમી, અને તેમને દૂધ પણ પીવડાવવામાં આવે છે. અને જેમ કે ઘણા ધર્મગુરુઓએ પણ કહ્યું છે કે સાપોનો બહુ ઊંચો દરજ્જો હોય છે, તે કોઈ ખાસ મહત્વ ધરાવે છે. તો હું જાણવા ઈચ્છું છું કે શું આ બધી જે વાતો છે એ સાચી છે? શું ખરેખર સાપોનું કોઈ ખાસ મહત્વ હોય છે ખરું?
એ એક જીવ છે, એને જીવી લેવા દો. શા માટે કથાઓ બનાવી બનાવીને એના જીવનમાં ખલેલ પેદા કરો છો? કયા સાપના માથા પર પથ્થર ચોંટેલો જોઈ લીધો તમે ભાઈ? nagmani ક્યાં છે? એનું માથું પકડશો તો અંદરથી મગજ બહાર આવશે, બ્રેઇન, પથ્થર નહીં આવે. પણ કથા ચલાવી રાખી છે કે nagmani હોય છે, એમાં ખાસ જાદુ હોય છે, તેમાં સિદ્ધિઓ હોય છે, અને કોઈ સાપે ડંખ માર્યો હોય તો એને મણી બતાવી દો તો એ સારો થઈ જશે.
રેપ્ટાઇલ છે, સરીસૃપ, કંઈ ખાસ નથી. જેમ છીપકલી હોય છે, જેમ કાચિંડો હોય છે, જેમ બધા ડાયનોસોર હતા જે બિચારા મરી ગયા, એમ જ સાપ હોય છે. મગર જોઈ છે, ક્રોકોડાઇલ, એમ જ સાપ હોય છે. તેની સાથે એટલું બધું શું ચલાવ્યો છે? હા, એટલું જરૂર છે કે જે જૂની ધાર્મિક પરંપરાઓ છે એમણે સાપને સ્થાન એટલા માટે આપ્યું છે કારણ કે મનુષ્યને હંમેશાથી સાપથી ડર લાગતો રહ્યો છે અને સાપના ડંખથી ઘણી બધી મોતો થઈ જતી હતી. આજે પણ થાય છે. ભારતમાં આજે પણ લાખો લોકો સાપના ડંખથી મરી જાય છે. બસ જે સાપનો ડંખ છે તે નોટિફાઈડ ડિઝીઝ નથી એટલે ખબર પડતી નથી. મરી પણ જાય છે. એવું થાય કે સાપે ડંખ માર્યો તો એ ભાગ બેકાર થઈ ગયો કે માણસ નકામો થઈ ગયો, લકવો મારી ગયો હોય, પગ કાપવો પડ્યો, આવું બધું થતું રહે છે. તો સાપનું ડંખવું આજે પણ મોટું ભયનું કારણ બને છે. ખાસ કરીને જો ગરીબોના ઘરમાં કોઈને સાપે ડંખ માર્યો તો આવકનો સ્ત્રોત જ બંધ થઈ જાય છે. એ માણસ મરે કે ન મરે, મરી ગયો તો પણ અને ન મર્યો તો પણ ઘણી શક્યતા હોય છે કે સાપના ડંખથી તમે બચી પણ શકો, છતાં તમારા શરીરમાં કિડની સુધી નુકસાન થઈ શકે છે. ફક્ત હાથ પગમાં નહીં, કિડનીમાં પણ અને મગજમાં પણ નુકસાન થઈ શકે છે. તો એટલે માણસ સાપથી બહુ ડરે છે. વિચાર તો કરો, આજે સ્થિતિ એટલી ખરાબ છે તો પહેલા સાપના ડંખથી કેટલાય લોકો ઘાયલ થતા હશે કે મરી જતા હશે? બહુ જ થતા હશે ને? ઘણા હશે. તો માણસ ડરી ગયો સાપથી, બહુ ડરી ગયો સાપથી. તો પછી સાપને લઈને તેણે દંતકથાઓ બનાવી નાખી. ઘણું નાચે છે ને પછી તમે કોઈથી ડરેલા હોવ તો એના વિશે બહુ વિચારતા નથી, શું કે નથી વિચારતા? જેનાથી તમને મોહ હોય છે તમે તેના વિશે વિચારણા કરો અને જેનાથી તમને ડર લાગે તેના વિશે પણ તમે વિચારણા કરો છો. તો માણસે સાપ વિશે બહુ વિચારવાનું શરૂ કરી દીધું, ભારતમાં પણ, આખી દુનિયામાં પણ. તો એનું પરિણામ એ થયું કે સામાજિક સ્તરે ઘણી બધી આવી કથાઓ બહાર આવવા લાગી સાપોને લઈને. પ્રતીક તરીકે જોવામાં આવે તો સાપનો અર્થ છે પ્રકૃતિનું એ રૂપ જેને તમે બહુ ડરાવનારો માનો છો અને ઘૃણા પણ કરો છો કે સાપ દેખાઈ ગયો નથી ને તરત લાકડી લઈને મારો મારો મારો. તો સાપ શેનો પ્રતીક બન્યો? પ્રકૃતિના એ રૂપનો જેને તમે ખૂબ જ ડરાવનો માનો છો, ખૂબ ડરો છો. અને એ જ કારણ છે કે જે જો શિવનું સાકાર રૂપ આપ્યું હોય તો તેમાં સાપને પણ બતાવ્યો છે, જગ્યા આપી કે એમના ગળામાં સાપ છે. તમે જેનાથી ડરો છો.
શિવને એની સામે નિર્ભયતા છે. જે પ્રકૃતિથી તમે ડરો છો એ શિવની ગોદમાં રમે છે. શક્તિના સ્વામી છે ને શિવ. શક્તિનો અર્થ શું થાય? પ્રકૃતિ. પ્રકૃતિના સ્વામી છે શિવ. એટલા માટે તો તેમને પશુપતિ પણ કહે છે ને, તેઓ પ્રકૃતિના સ્વામી છે. તો પ્રકૃતિના સ્વામી છે એટલે બધા જ પ્રકારના પ્રાણી વગેરે એમની સાથે રહે છે, એમની સેવા કરે છે અને એમનાથી શિવને ન તો કોઈ ખતરો છે, ન તો કોઈ ડર છે. તો અલગ અલગ પરંપરાઓમાં સર્પ જ નહીં, બીજા પણ એવા જીવજંતુઓ જેનાથી માણસ દૂર રહેવાનો પ્રયાસ કરે છે એ પણ શિવની નજીક બતાવવામાં આવે છે. એ વાત પ્રતીકાત્મક છે, એનો અર્થ એ નથી કે સાપોમાં કંઈક ખાસ વાત છે. સાપ તેમના આડામાં છે અથવા એમની જટામાં, એ તો ફક્ત એ બતાવે છે કે તેઓ પ્રકૃતિની બહુ નજીક છે. પ્રકૃતિને તેમણે નિર્ભયતા આપીને રાખી છે. પ્રકૃતિના સ્વામી છે. અને શિવને પ્રકૃતિનો સ્વામી કહીને તમને એક શીખ આપવામાં આવે છે. શિવની મૂર્તિ એક શક્તિશાળી સંકેત છે. તમને શું શીખવવામાં આવે છે? જો તમે પ્રકૃતિ સાથે યોગ્ય સંબંધ રાખવાનું શીખી જશો તો પછી પ્રકૃતિથી ડરશો નહીં. અને પ્રકૃતિથી ન ડરવાનો અર્થ થાય છે મૃત્યુથી ન ડરવું. સાપથી તમે એટલે ડરો છો કારણ કે તમને મૃત્યુનો ડર છે. જન્મ પણ પ્રકૃતિમાં છે, મૃત્યુ પણ પ્રકૃતિમાં જ છે. જેને પ્રકૃતિ સાથે સાચો સંબંધ રાખવો શીખાઈ ગયો, હવે એ મૃત્યુથી ડરતો નથી. એક રીતે કહીએ તો એ અમર બની જાય છે. હવે તે મરશે નહીં. કારણ કે મૃત્યુ શું છે? મૃત્યુનો ડર જ તો મૃત્યુ છે. મૃત્યુ એ જીવનના અંતે એક દિવસ થનારી કોઈ ઘટના નથી કે આજે આ વ્યક્તિ મરી ગયો. આજે તમે દરેક ક્ષણે મૃત્યુના ડર સાથે જીવો છો એ જ તો મૃત્યુ છે. મૃત્યુની કલ્પના જ મૃત્યુ છે. જેના મનમાંથી મૃત્યુની કલ્પના નીકળી ગઈ, કારણ કે મૃત્યુનો ડર દૂર થઈ ગયો, એ વ્યક્તિ અમર બની ગયો. હવે એ શરીર બનીને નથી જીવી રહ્યો, કારણ કે મૃત્યુ તો શરીરનું થવાનું છે ને. હવે એ ચેતના બનીને જીવી રહ્યો છે, એ જ અમરતા છે. કારણ કે શરીર મરે છે, ચેતના નથી મળતી. એ અમર થઈ ગયો. તો શિવ એનું પ્રતીક છે તમને અમરતાની શીખ આપવા માટે, પણ માત્ર શીખ નહીં, અમર થવાની રીત બતાવવા માટે. આવી રીતે અમર થવાનું છે. કેમ અમર થવાનું છે? પ્રકૃતિમાં જે કંઈ છે એની સાથે સાચો સંબંધ રાખવાનું શીખો.
એની સાથે સંબંધ રાખવાનું શીખો. એનો અર્થ એ નથી કે જે પ્રાણી છે, સાપ, એમાં કંઈ ખાસ છે. એ બિચારામાં કંઈ ખાસ નથી. હું કહી રહ્યો છું કે એને જીવવા દો ને, શા માટે એને હેરાન કરી રહ્યા છો? નાગપંચમીમાં એને પકડી લે છે અને એને દૂધ પીવડાવવાનું શરૂ કરે છે. એક વાત તો કહો, દૂધ કયા પ્રાણીઓને આવે છે? થોડીક બાયોલોજી તો ભણેલી હશે ને? જેને દૂધ થાય છે તેમને શું કહેવામાં આવે છે? મેમલ, સ્તનધારી. સાપ સ્તનધારી છે? સાપ શું છે? રેપ્ટાઇલ. તેમને દૂધ હોય છે? જ્યારે રેપ્ટાઇલને દૂધ જ ન થાય તો બેચારો દૂધ પીશે ક્યાંથી? ગાંડા. તમારી અંદર માત્ર દૂધનું નિર્માણ જ નથી થતું, તમારી અંદર દૂધ પચાવવા માટેનું એન્ઝાઇમ પણ હોય છે, લેક્ટેઝ. અને બાળકોમાં વધારે હોય, મોટામાં નથી હોતું. એટલે મોટા જ્યારે દૂધ પીવે છે તો ઠીકથી પચી શકતું નથી. જ્યારે દૂધ પીતા રહો છો ને, એથી જ તમને ગેસ વધે છે, માનતા નથી. પચાવશો ક્યાંથી? બાળકોમાં હોય છે, કારણ કે પ્રકૃતિએ વ્યવસ્થા કરી છે કે બાળકો માટે દૂધ હોય છે, એ પચાવી શકે. એક તો ચાલીસ વર્ષના થઈને દૂધ પી રહ્યા છો, એ પણ ભેંસનું. પચશે ક્યાંથી? તો માણસને જ નથી પચી શકતું તો સાપને ક્યાંથી પચશે? સાપને દૂધ કેવી રીતે પચશે? અને જો તમે જબરદસ્તી પીવડાવી દો છો તો શું થશે? જ્યારે પચશે નહીં તો શું થશે? તમને ખબર છે, દૂધ પીવડાવવાથી સાપ મરી જાય છે. આને ઠીકથી વાંચી લેજો. નાગપંચમીના દિવસે જ્યારે જબરદસ્તી સાપને દૂધ પીવડાવશો તો પછી એને પચતું નથી, એનું પેટ ફૂલે છે અને સાપ એના કારણે મરી પણ શકે છે. તમે કહેશો કે એ પી કેમ લે છે, દૂધ પી કેમ લે છે? તમને એ બતાવવા માટે કે સાપ દૂધ પીવે છે. ઘણા બધા છે સાપ રાખનારા. પહેલા સપેરા હોતા હતા, આજકાલ ગુરુજી હોય છે જે સાપોના વિશેષજ્ઞ છે. આ લોકો શું કરે છે કે સાપને ઘણા દિવસો સુધી તરસ્યો રાખે છે, એને ડિહાઇડ્રેટ કરી દે છે. એને એટલો ડિહાઇડ્રેટ કરી નાખે છે કે પછી એને પાણી જે પણ રૂપમાં મળે એ એની તરફ દોડે છે. તમને એકદમ તરસ્યા રાખવામાં આવે તો પછી તો એ લોકો પાણીમાં કંઈક મિલાવીને આપે તો તમે પી લેશો ને? હવે દૂધમાં બહુ પાણી હોય છે. તો સાપ દૂધ નથી પીતો હોતો, સાપ પાણી પી રહ્યો હોય છે, કારણ કે બહુ તરસ લાગી છે, કારણ કે એને જબરદસ્તી તરસ્યો રખાયો છે. તમને લાગે છે કે સાપ દૂધ પીવે છે. સાપને દૂધ સાથે શું લેવા દેવા? સાપે તેની માતાનું દૂધ નથી પીધું. સાપની માતાને સ્તન હોય છે શું? સાપની માં શું સ્તનધારી હતી? તો સાપે દૂધ ક્યાંથી પીધું હશે? દૂધ સાથે સાપનું કંઈ લેવા દેવા નથી, એકદમ પણ નથી.
જબરદસ્તી એક છબી બનાવી દેવામાં આવી છે. શા માટે? કારણ કે આપણા મગજમાં સાપનો પ્રાચીન ડર બેઠેલો છે. શા માટે? કારણ કે પહેલાં આપણે બધા જંગલમાં જ રહેતા હતા. ત્યાં સાપો ઘણા હતા અને લાઇટ નહોતી, સફાઈ નહોતી, ખૂબ અંધારું હતું, કશું સમજાતું નહોતું. સાપ આવીને ડંખ મારી જતો હતો, માણસ મરી જતો હતો. તો ત્યારથી એ ડર બેસી ગયો છે અને એ જ ડરને પરંપરાએ પકડી લીધો છે, પકડી રાખ્યો છે. હવે તમે આ શતાબ્દીમાં જીવો છતાં પણ એ સાપવાળી કથા હજુ ચાલે છે અને ગુરુ લોકો એને હજી આગળ ધપાવી રહ્યા છે. સાપો, રહસ્યવાદ, આ તે ફાલતુ વાતો મૂર્ખાઈ છે. અને તેમાં માનવને ભ્રમ થાય છે તે તો થાય જ છે, એમાં સાપોને પછી બહુ કષ્ટ થાય છે. હમણાં કાયદો બનાવીને એ બંધ કરી દીધું છે, નહીંતર પહેલા એ સપેરા બીન લઈને ફરતા હતા, બીન વગાડતા હતા અને ફિલ્મોમાં બતાવતા કે એ બીન વગાડે છે તો સાપ નાચી રહ્યો છે. પછી જો થોડુંક પણ વાંચ્યું હોત સાપની રચના વિશે, સાપને કાન જ નથી હોતા, એ સાંભળશે કેમ? એ બીન ક્યાંથી સાંભળશે? હા, તમે ગાઓ છો, મન ડોલે મેરા તન ડોલે. તમને તો બહુ ગમ્યું કે ફિલ્મમાં ગીત આવી ગયું. સપેરે બીન બજા મેં નાચૂંગી, બહુ મજા આવી. સપેરો બીન વગાડે છે અને એ નાચી રહ્યો છે. એને સંભળાતું જ નથી તો કેમ નાચશે? તો એ કેમ નાચે છે? સપેરો પણ ચાલાક છે. એને ખબર છે કે સાપ જમીન પર રેંગે છે, એટલે કુદરતે એને વાઇબ્રેશન પકડવાની શક્તિ આપી છે. જમીન પરના વાઇબ્રેશન પકડે છે તે. તો સપેરો બીન વગાડે છે અને જ્યાં તમને દેખાતું નથી ત્યાં એ સાથે સાથે પોતાની પણ થાપ મારતો હોય છે. અને જો થાપ ન મારતો હોય તો જમીન પર પોતાના પગ ઠોકતો હોય, પટકતો હોય, એમાંથી વાઇબ્રેશન નીકળે છે. વાઇબ્રેશન નીકળે છે તો સાપ એનું પ્રતિસાદ આપે છે. પણ આપણે જોઈએ છીએ કે બીન જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં સાપ જાય છે, કારણ કે એ બીનથી ડરેલો છે. ડરેલો છે. જો તમે ડરેલા હો તો જેનાથી ડર લાગ્યો એ જે તરફ હોય તમે એનો પીછો કરશો ને તો સાપ બીનનો પીછો કરે છે. એને લાગે છે આ જે બીન છે એ એની પર હુમલો ન કરી દે તો બીનનો પીછો કરે છે. તમને લાગે છે કે નાચી રહ્યો છે, નાચતો નથી. એ ડરના કારણે બીનને જોઈ રહ્યો છે કે આ બીન શું વસ્તુ છે. ભારતનું નામ પડી ગયું હતું સ્નેક ચાર્મર્સ લેન્ડ. અહીં શું થાય છે? અહીં સાપ નચાવવાનો ખેલ ચાલે છે. એ એક કહેવતે ભારતની પરંપરાને, સંસ્કૃતિને અને ભારતના પતનને એકદમ સાફ રીતે રજૂ કરી દીધું હતું. સ્નેક ચાર્મર્સ જાણતા કંઈ નથી. વિશ્વાસ મોટાને લાંબા છે, અંધવિશ્વાસ.
અને ન જાણે કેટલી બધી પ્રકારની માન્યતાઓ છે. લોકોને લાગે છે જૂની કથાઓમાં સાપોનો ઉલ્લેખ છે, કંઈક મોટી વાત હશે. કોઈ મોટી વાત નથી, બસ એટલું જ છે. સમજાઈ ગઈ ને વાત? પહેલા સાપ ડંખ મારતો, લોકો મરી જતા, એ કારણે તેનો ડર બેઠો છે, બીજી કોઈ મોટી વાત નથી. જે નાના મોટા પ્રાણી હોય છે એટલે જ તેઓને અમારી જૂની કથાઓમાં કોઈ જગ્યા મળતી નથી. અને કથાઓમાં કયા પ્રાણી હોય છે? સિંહ હોય, ચીતો હોય, જોયા છે, વાઘ હોય, સાપ હોય. નાના મોટા કોઈ પ્રાણી હશે તેમને ખાસ સ્થાન મળતું જ નથી. કોયલનું હોય છે કશું? કોયલને કોણ પૂછશે? કોયલ માટે શું? દુનિયામાં એટલી પ્રજાતિઓ છે પતંગિયાની, પ્રાણીઓની, તેમનો જૂની કથાઓમાં તમને કોઈ ઉલ્લેખ જ નહીં મળે, કારણ કે મનુષ્યને એમનાથી કંઈ લેવા દેવા જ નહોતું. ન આપણને તેમનાથી કોઈ ખતરો હતો, ન તેઓ આપણા કામના હતા, આપણો તેમનાથી કોઈ સંબંધ જ નહોતો. તો પછી આપણે તેમને આપણી કથાઓમાં પણ સ્થાન ન આપ્યું. પણ સાપ જેવા જે પ્રાણીઓ આપણાથી સંબંધિત થઈ શક્યા, એમને આપણે બહુ જગ્યા આપી. આ જ રીતે બીજા જે પ્રાણીઓથી આપણને ફાયદો થતો, આપણે તેમને પણ જગ્યા આપી. જેમ કે ગાય. હવે ગૌવંશથી ઘણો લાભ થતો, તો આપણે ગાયને આપણી ધાર્મિક કથાઓમાં મોટું સ્થાન આપી દીધું. પછી વાત એ જ હતી કે આપણો એની સાથે સંબંધ હતો, એમાંથી આપણને લાભ મળતો હતો. સાપને આપણે દેવીય ઘોષિત કરી દીધો છે, જ્યારે કેટલીક બીજી સંસ્કૃતિઓએ અને બીજા દેશો જેમણે સાપને શૈતાન પણ ઘોષિત કર્યો છે. બાઇબલમાં સાપ આવે છે એડમ અને ઈવને ભટકાવવા માટે. સાપ જ કેમ આવે છે? કંઈક બીજું મોકલી દેત ભાઈ. કારણ કે એ વાત જ્યારે કહી હતી ત્યારે એ જ સમય હતો જ્યારે સાપનો બહુ ડર હતો, અને સાપ એવી વસ્તુ છે કે દુનિયાના દરેક ખંડ પર મળે છે. એકદમ શાણો ખેલાડી છે, ખૂબ જૂનો છે, માણસથી પણ જૂનો છે સાપ. દરેક જગ્યાએ મળે. જેમ બધા જીવ હોય છે એમ સાપ પણ હોય છે. એને ધ્યાનથી જોશો તો સુંદર પણ લાગી શકે, પણ એને કેદ ન કરો. ચિડિયાઘરમાં જાઓ, નાના નાના બોક્સમાં સાપોને રાખે છે. શા માટે રાખેલા છે? જ્યાં એની જગ્યા છે ત્યાં એને છોડો ને. ચિડિયાઘર બંધ થવા જોઈએ. જો પ્રાણી જોવા હોય તો વાઇલ્ડ લાઇફ સેન્ચુરીમાં છે, ત્યાં જઈને પ્રાણીની રાહ જો. જો દેખાય તો સારું, ન દેખાય તો પણ ઠીક. પ્રાણીઓને જોવા છે તો તમે પ્રાણીઓ પાસે જાઓ ને. તમે પ્રાણીને શહેરમાં લાવીને કેદ શા માટે રાખ્યો છે? જેમ જ આપણે થોડાક પણ જાગીશું, થોડી સમજ આવશે. આ પણ થશે. જેટલા પણ ઝૂ છે એ બધા બંધ થશે, કારણ કે એ ક્રૂરતાના ભયાનક અડ્ડા છે. પંખીઓને કેદ કરી દીધા, ગોરિલ્લાને કેદ કરી દીધો, વાંદરાને કેદ કરી દીધો, સિંહને કેદ કરી દીધો. આ શું કરો છો? તમને શું હક છે એમને કેદ કરવાનો? શું સિંહ જોવો છે? સિંહ જોવો હોય તો જંગલ સફારી કરો. વાંદરા જોવા હોય તો જંગલ જાઓ ને.
અને એની વ્યવસ્થા થવી જોઈએ કે હા છે. સેન્ક્ચ્યુરીઝ છે, એમની વચ્ચે ગાડી જાય છે, તમે જાઓ અને રાહ જુઓ. જો દેખાઈ જાય તો સારું, ન દેખાય તો ફરી પ્રયાસ કરો. પણ તમે પ્રાણીઓ સાથે જબરદસ્તી તો કરી શકતા નથી ને કે તું અહીં પિંજરામાં મારી સામે રહેજે, હું તને જોઈશ. આ શું વાત છે?